હા તો યુટ્યુબ ફેમિલી, તો તમારો ન્યૂ કોમેડી વ્લોગ સ્વાગત છે ભૂખ જેવા વ્લોગમાં. તો બન્યા રહેજો. આજે બે ભાઈઓનો વ્લોગ આવવાનો છે, હારામ હારો કોમેડી ફૂલ ધમાકેદાર. કેવો બનાવો ભાઈ?
કરી નાખી નવું હાલ.
કેવું?
હા, નવું.
હાવ એટલે અતિશ.
અતિ ભારે.
કાંઈ વાંધો નહીં, હાલ બનાવી નાખીએ. તો આપણે નવા નવું હોય ને એ બનાવીએ કંઈક હારામ હારું. તો સપોર્ટ કર દો પાછા. ઇન્સ્ટાગ્રામમાં એવો સપોર્ટ કરો ને એવો ને એવો યુટ્યુબમાં તો સપોર્ટ કરો ને તો સમજો કે ટણી ભાઈ હાલજો. કૂતરે તો ના છે, પણ આ લ્યો યુટ્યુબ વાળાને કે નવું કરવું એને પીડ્યો. એટલે શું નવું ના કરો હોય?
નવું તો કરો છો.
નવું આવું હે?
ચા કોઈ દી હું તો બપોરે.
હું તો નથી.
તો હું તો નવું છું.
<laughs> તો બરાબર.
હા.
હવે કંઈક કરી.
આ તો કઈ વાંધો નહીં, બન્યા રહ્યું છેલ્લે.
છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો. હજી કંઈક કંઈક કરી નાખી.
કોઈ દી ના હું તો જિંદગી બપોર પહેલી વાર હું તો નવું છું આ. શું છો ભાઈ?
એ કાંઈ નહીં, ધક્કો આવજો કાંટા બેટા.
કેમ કરશો?
પણ કાઢો તો ખરા કોક.
એ લ્યો.
યા મિત્રો તો શું કરો
આવા પણ કલોડા ન થતા હતા. વ્લોગમાં ને વ્લોગમાં પીડ્યા છે હમણાં.
વ્લોગમાં હલવાઈ ગયો.
કાંઈ વાંધો નહીં, હાલો મિત્રને મજા આવે એટલે બસ. હું હોરો નીકળી જાઉં અહીંયા. હા, નું કાંઈક કરીએ દશરથ. અરે રે.
જેઠે લઈ લે એટલે વ્લોગમાં થંબનેલ રાખી દઈએ આપણે.
એ યાર. કશું ઓય આ મોબાઈલ મેં એલા ઉઠ હાલા તો એલા મોબાઈલ મેં ક્યાં કહું મોબાઈલ મેં ક્યાં હાલા જતા પણ થતા ન જો મોબાઈલ મેં કોણ હતો. હાલા મોબાઈલ હાલે હાલે.
દાર કાપી છે લીમડાની. હવે એના મનમાં કોક હશે તો જ કાપી હોય.
મોબાઈલમાં આણી. એટલે શું કરે છે એલા?
દાંતણ કરું.
આવું એટલે
રોગ ના આવે લીમડે.
લીમડા દાંતણથી લોગ ના આવે લોગ.
તમે પણ મિત્રો દાંતણ કરો.
આપ તો
આ તો નનકું હોય, હવાર તો હાથો લીમડો તો પાછો હૂતો તો.
હવે મઠ મઠ ધોઈ લે.
હા. તાર ધોવું?
ના.
ચા હે?
ચા નથી હો, રાવા દે, તાર ઘરે હાલ તો નીકળી.
ભાઈ ઘર મારું.
ઘર તારો હે, ચા બા કોઈ દોવા થોડે નહીં તો.
કાલે એટલે.
હાલ.
પીઆઈ.
એટલે નહીં જાઉં અત્યારે, ઘરે ને ઘરે બરાબર છે, કામ ચાલુ કરવું. બન્યા રહેજો છેલ્લે સુધી.
બના રહેજો મિત્રો છેલ્લે સુધી.
લાસ્ટ હે હવે બધું.
ચાલુ વ્લોગમાં ભાઈની તબિયત થોડીક બગડી છે. શું શું હે? હાલો બધા પૂછા કરીએ આપણે. શું શું હે ને કે ભાઈ કેમ હુઈ જો?
માથું દે લા, ગોરી સડી હે.
એ
માથું દે, ગોરી સડી હે.
એલા માથું ચડ્યો છે, ગોરી માગ સર્યો એમ શું તો માગ સર્યો?
ના, આ અલગ હે બધું, આ બધું વલોગનું હોય તો માથું દે મોને ગોરી સડી હરખી.
એલા આમ ગોરી ન સડે, માથું સડે. તે તો કર્યું મારા માથે.
તો હાલ ડોક્ટર કે દવાખાને લઈ આવી.
દવાખાનું આખું લેવા જાવ?
હોવે.
હાલ તો ઊંડા તારા માં ચડાવજો પર. હાલ ઊંડા ચડાવજો તારા.
આ તો વટી જવાય છે.
હા હા, તો ભાઈની તબિયત થોડી ખરાબ છે એટલે અમે જઈ રહ્યા હવે ડૉક્ટર કને દવાખાનું લેવા. બાકી દશરથભાઈ શું કહે? શું કહેશો ભાઈ?
હાલને રૂપિયો કે માં લેતા આવીએ.
એ
રૂપિયો કે માં લેતા.
રૂપિયા કન માં લેવા જાવ. હાલ હાલ હાલ, દવાખાનું લેતા આવી. એટલે માથે બેહવાનું હે.
એલા મારા માથે છે પણ એલા ઓડા માથે બેહવાનું તારે. મારી દુઆ કરાવે છે. એલા પણ કાં આ શું આ ને કઈ ફોર રાખવા રાખી.
તો મિત્રો, મજા આવી હોય આ વ્લોગમાં તો શું કરવાનું ભાઈ?
સપોર્ટ કર દો યાર, બીજું શું કહીએ આપણે.
ચાલો મિત્રો, તો આ વ્લોગને કરીએ ખતમ અને મજા આવી હોય તો સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
અને એલુકા વ્લોગ બનશે આપણે મામાની સાથે.
એલકુ મામાની સાથે વ્લોગ બનાવવામાં આવશે તો સપોર્ટ કરી નાખો અને નવા આવ્યા તો સબસ્ક્રાઈબર કરી નાખો.
હા,
જય માતાજી.
અને મિત્રો રાહ જોજો, મામા ફેર જબર મજા આવશે આપણને બધા.
અને લાઈક, ફોલો, કમેન્ટ, સબસ્ક્રાઈબર.
જય માતાજી.